જે માણસો ઇતિહાસ જાણવામાં બહુ રસ ધરાવો હોય ને એ આજ વિડીયો છેક સુધી જોજો. આ નવલખો રહ્યો ને એ ભૂતોએ બનાવ્યો હતો. 9 લાખ પૂતળાનો સમાવેશ છે. એક જ રાતની અંદર ભૂતોએ આ મહેલ બનાવ્યો હતો. ઊંટ ભરી ભરીને આની અંદરથી સોનું જવાહરાત ને બધું નીકળ્યું હતું ને એવું લઈ ગયો હતો. તો એક વખત ગણી હોય ને પછી તમે બીજી વખત ગણો ને તો હરખી ન થાય.
राजा सोलंकी ने बनाया, ठीक नहीं, वही तो घूंघट चला गया कहीं और, ध्वस्त हुआ था, क्या बोलते हैं उसको, डिस्ट्रॉय किया गया था।
हाँ हाँ, डिस्ट्रॉय किया हुआ था, खंडित हुआ था, गुजराती में खंडित हुआ था।
हाँ वो मुगल, हाँ खंडित हुआ था मुगल।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં દીશો? કેમ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જશે, ન હોય તો આપણા વ્લોગ જોઈ લો તો મજામાં આવી જશે. સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. બાઇક રેડી કરી નાખ્યું હોય ને ભૂરીએ જો કપડાં પહેરે આપણી જોડે મેચિંગ મેચિંગ કરી નાખ્યું હોય. હે જોઈ લો, હા ભેવા. અને અત્યારે આપણે જવાનું છે આપણા મામાના ઘરે, બરાબર થોડુંક કામ છે. હાથમાં ગાભો લઈ લીધો, ગાભાનું શું કામ છે? એટલે ભાઈ ગાડીને નૂખવાની છે. હાલે તારે આવવાનું, ગાડીમાં બેસવાનું નહીં. કેદુની ગાડી નવરાવી નથી, ગંધારીને પીરી જો ભાઈ ભાઈ. અને હમણાં જો આ સીટ ખરાબ થઈ ગઈ, આપણે થોડાક દીની અંદર કંઈક બોટાદ પાળીએ જાય ને એટલે સીટ નાખતો આવવાનું છે અને બીજું ઘણું બધું આમાં કરાવવાનું હોય, પણ આયરન ફટાફટ પહેલાં આપણે અત્યારે ગાભો મારીને નીકળીએ ફટાફટ. સળિયાળી પગ્યા છે ને ભૂરીને રહ્યો ને થોડોક કે ભાગ લેવો હોય, ભૂખ લાગી ગઈ છે તો એને દુકાને થોડોક જો ભાગ લેવરાઈ દેવી. મસ્ત મજાનો ભાગ લઈ લીધો. કુરકુરે કેટલા રૂપિયાનો ખર્ચો તો કરાવી નાખ્યો તારમાં?
આ પેન્સિલ હાટું લીધું, આ પેન્સિલ હાટું
બિસ્કિટ ને વેફર ને વેફર પ્રેન્સી હાટું. હું વાત છે, હાલો ફટાફટ બે હાલો ગાડીમાં.
અને આ બે અમાર હાટું.
વાહ વાહ. મામા એમને આપણે ઘરે પહોંચી ગયા હતા અને મામા એમનું ઘર અહીંથી કંઈક આવું લાગે, જોઈ લો. આ બાજુ રહ્યું જૂનું ઘર છે મામા એમનું અને આ બાજુ નવું મકાન. આનું કામ પતી ગયું. મામાનું ગામનું નામ છે સેજકપર ને સેજકપરમાં રહ્યું ને થોડુંક હિસ્ટોરી એટલે કે પહેલાંનું કંઈક ઇતિહાસ છે નવલખો. તો આપણે રહ્યું ને અત્યારે જોવા જવાનું છે અને એ તમને પણ બતાવવાનો હોય તો વ્લોગમાં બને રહીજો. અને હિસ્ટ્રી તો આપણને આખી ખબર નથી, પણ જેટલી ખબર છે ને એટલે તમને બતાવવાનો પૂરતો પૂરતો પ્રયાસ કરશે. જે જગ્યા આપણે જોવાની હતી ને એ જગ્યાએ ફાઇનલી પહોંચી ગયા સેજકપરનો નવલખો. અને અહીંથી કંઈક નવલખો કંઈક આવો લાગે. વાહ ભાઈ વાહ.
અને આની અંદર એને ઘણી બધી માહિતી છુપાયેલી છે, ઘણી બધી માહિતી હોય પણ આપણને એટલી બધી ખબર નથી, પણ જેટલી પણ જાણકારી આપણને મળશે ને, ખબર છે ને મને, એટલે હું તમારી સાથે શેર કરીશ આજે. જે માણસો ઇતિહાસ જાણવામાં બહુ રસ ધરાવો હો ને એ આજ વિડીયો છેક સુધી જોજો ફૂલે ફૂલ, કારણ કે એવો જ તે કંઈક ઇતિહાસ જાણવાનો વિડીયો આપણે લઈને આવી ગયા છીએ. ખોટે ખોટે માથાકૂટ મૂકો અને આનો થોડોક થોડોક મને ઇતિહાસ ખબર, બધો જ ખબર નથી, પણ ફટાફટ આપણે ઇતિહાસ જાણવાની કોશિશ કરીએ ને તમને આજ નવલખો બતાવી દેવી. હવે સૂત્રોના અનુસાર, સૂત્રો કોણ એ મને ન ખબર, પણ સૂત્રોના અનુસાર એવું જાણવા મળ્યું છે કે આ નવલખો રહ્યો ને એ ભૂતોએ બનાવ્યો.
ઘર ભેગું થાને ભાઈ.
તો શું આ વાત સત્ય છે? જેને ખબર હોય કોમેન્ટ કરજો. કયો નવલખો આ પાછળ દેખાય? આવડો નવલખો હે? ના ભાઈ ના, આ તો બીજું મંદિર છે. આ જે ગ્રાઉન્ડ છે ને એટલામાં એની અંદર આ બીજું મંદિર છે ને, એની અંદર પેલો જે નવલખો તરીકે ઓળખાય ને ભાઈ, જો આ સામે દેખાય ને એ નવલખો છે. અને એવું માનવામાં આવે ભૂતોએ બનાવ્યું, તો શું સાચી વાત છે? ફટાફટ કોમેન્ટ કરી નાખો. હવે જરાક નવલખા મંદિર છે શું એ ખબર નહીં, પણ નવલખો કહેવાય એના આપણે થોડાક દર્શન કરાવી. અહીંથી સ્ટાર્ટિંગ પોઈન્ટ અહીં શરૂ થાય અને આ કંઈક સૂચના લખી, હું લખી છે ને ઇંગ્લિશમાં લખ્યું, આપણને બહુ ખબર પડતી નથી, પણ જેને ખબર પડે ને એ વાંચી લીજો, મને સમજાવી દીજો શું કહે. આ હા, શેનું પીછું ચડી ગયું? ભૂરીબેન, જો ભૂરીબેન આપણે જોડેલા એ મોરનું નથી, ચક્રબાજનું છે. હા, નવલખો નામ છે ને એવું માન્યતા છે કે 9 લાખ પૂતળાનો સમાવેશ છે, પણ બધે બધા કહેવાય ખંડિત છે. અને કોને બનાવ્યું હતું? મેં પહેલા જ કીધું તમને, ભૂતોએ બનાવ્યું હતું, એટલે એવું બધું છે. આની અંદર જો તમને કેટલા બધા દેખાતા છે, જો આ બધી મોરા દેખાતા છે અહીંયા તે પ્રાણીઓના, પછી આ જો જે આ બધી મૂર્તિઓ છે, બરોબર છેક લગી આખે આખું મંદિર ને એમાં આવી મૂર્તિનો સમાવેશ છે. અને એવી માન્યતા એક 9 લાખની. અને ભૂરી રન મને વિડીયો ન બનાવી દેતી, કારણ કે રાડે રાડું પાડા પાડ થાય, કંઈક ને કંઈક જડે એટલે રાડું પાડે. ભૂરી આપણે શું જોવા આવ્યા છીએ? હે ઈ નહીં, પેલા તું આ જો, આ મંદિર જો, જો વાહ ભાઈ વાહ.
જો પેલા મોરના
અને આમ હવે દૂર રહીને આગી બજાર હાલ ભાગલ.
કાકા.
એક જ રાતની અંદર ભૂતોએ આ મહેલ બનાવ્યો હતો. કઈ રીતના બનાવ્યો છે તમે વિચાર કરો. ઇમ્પોર્ટન્ટ વાત ઈ કે આ ક્યારે બન્યો હતો? તો ક્યારે બન્યો હતો એ મને ખબર, પણ એવું કહેવાય કે સોલંકી યુગ હતો. સોલંકી વંશના એકાદ રાજા એ રહ્યો ને આવડો આ નવલખો મહેલ બનાવ્યો હતો ભાઈ.
અને આને રહ્યો ને આ એક વખત લૂંટાઈ પણ ગયો એવું કહે છે કે આની અંદર ને બધી બહુ એટલે બહુ માયા મળી હતી. અને એ વ્યક્તિ જે લૂંટીને લઈ ગયો ને એ હાંડિયા, હાંડિયા એટલે ઓલે જે આપણે ઊંટ હોય ને ઊંટ, ઊંટ ભરી ભરીને આની અંદરથી ઘણું બધું સોનું જવાહરાત ને બધું નીકળ્યું હતું ને એવું લઈ ગયો હતો. બોલો હવે એવું કહે છે. પાછળથી નવલખાનો આકાર કંઈક તમને જો આવો જોવા મળશે ભાઈ. અને દરેકે દરેક જગ્યાએ તમને મૂર્તિ તો જોવા મળશે, પણ મૂર્તિ બધી કેવી ખંડિત છે. કોકને આંખો નહીં હોય, કોકને પગ નહીં હોય, કોકને હાથ નહીં હોય, કંઈક ને કંઈક ટૂંકમાં ફોલ્ટ વાળી રહી ટોટલી મૂર્તિ એવી એક એક રહે ને એ હાજી તો એકેય મૂર્તિ નથી. એમ થતું છે કે નવલખો ક્યાંનો બહારથી કેમ બતાવો, પણ પહેલાં મેં કીધું બહારથી તમને બતાવી દઉં કેવું છે, પછી તમને રહ્યું ને અંદર તમને દેખાડું કે અંદરથી નવલખો કેવો છે. જરાક રે અંદર જાવી ને અંદરથી પણ જોઈવી કે અંદર કયા માતાજીનું મંદિર છે, બરોબર? અંદર જઈને તમને દેખાડ્યું. અહીં મંદિરનું રહ્યું એ જો અહીંયા આ અંદરનો ભાગ, અને આ રહ્યું મંદિર કેનું છે તો કે મહાકાળીમાં, જો અહીં કાળકામાનું મંદિર છે આવડો ભાઈ. અહીંયા રહીને તમને કેટલી બધી થાંભલીઓ દેખાતી છે, જો આ રહી પિલોર એટલે કે થાંભલિયું. અને આની માન્યતા કેવી ખબર છે, એની પણ રહ્યો ને એક ઇતિહાસ છે, એટલે કહેવાય છે એવું કે તમે આ થાંભલીને ગણો ગણો ને, એટલે કે જેમ કે ગણવી 1 2 3 4 એમ, તો એક વખત ગણી હોય ને પછી તમે બીજી વખત ગણો ને તો હરખી ન થાય કોઈને, એટલે કોઈને હરખી થઈ નથી. આવું કે રીતના એનું લોજિક શું એ તો મને ન ખબર, પણ એવું માન્યતા છે. અને કે એક વખત ગણેલી રહી બીજી વખત તમે ગણો ને તો હરખી થાય જ નહીં. હવે એનું શું લોજિક છે, જો આ ફરતે ફરતે બધી બાજુ થાંભલ્યું તમને દેખાય, એના થાંભલ્યું હરખી ન થતી ભાઈ. અને એની થાંભલી જોડે પણ તમને જો મૂર્તિઓ તો જોવા મળશે તે ટોટલિંગ જગ્યાએ આખે આખો નવલખો રહ્યો ને મૂર્તિથી કંડારેલો છે ભાઈ. ઉપર કંઈક ઘુમ્મટ જેવો આકાર છે જો ફરતું ફરતું, અને આપણે કંઈ પણ વસ્તુ બોલવી ને તો બધો આમ ગુંજે અવાજ, ઘોંઘાટ થાય. હવે નવલખા વિશે આપણને જેટલી માહિતીની ખબર હતી ને એટલી જાણી લીધી ને જોવાની પણ બહુ મજા આવી. અને અહીંથી લોકેશન આવે કે એક નંબર ઓ ભાઈ, જો આ લોકેશન જોઈ લો, ઓહો. અને સામે પણ એક મંદિર છે, એ મંદિર શેનું છે ને આપણે જોવા તો નહીં ગયા, પણ ટોટલ આ રહ્યું ને આ ગ્રાઉન્ડની અંદર બે મંદિર છે, બરોબર. એક તો આ નવલખાનું જેની અંદર કાળકામાનું મંદિર છે. અને આ કઈ જગ્યાએ આવ્યું અમુક તો પૂછશે ક્યાં આવ્યું તો ક્યાં આવ્યું, સેજકપર છે, તાલુકો સાયલન, જિલ્લો સુરેન્દ્રનગર, બરોબર. અને જોરદાર લોકેશન, બરોબર. ઇતિહાસના જે રશિયા હોય ને એના માટે ખાસ છે. અને જે જે ઇતિહાસ આખો જાણે છે ને, મને આટલી ખબર હતી ને આની અંદર ખોટું હું સાચું મને ન ખબર. અને તમને કોઈકને ખબર હોય તો ફટાફટ કોમેન્ટ કરી નાખજો આના ઇતિહાસ વિશે જાણકારી હોય તો. બાકી નવલખાની જો અંદર ભાઈ આડાવળા ઝાડવા ઘણા બધા છે અને જો ભૂરીઓ આડાવળ રમે તો હાલો ફટાફટ રહ્યા ને આપણે ઘરે ખસકાવી. છેલ્લે છેલ્લે જાતા જાતા ત્યાં આપણે આ નવલખાની એક્ઝેક્ટ સામે આ પોઈન્ટ છે અને મંદિર છે.
શિવલિંગ છે, બરોબર, મહાદેવનું છે. તો ફટાફટ રહ્યો ને એને પણ થોડી મુલાકાત આપણે કરતા જઈએ. હા, જો મસ્ત મજાનું શિવલિંગ આપેલું છે.
भूत का क्या जरूरत था?
ऐसे भूतों ने नहीं बनाया, भूतों ने नहीं बनाया, तो ये गलत मान्यता है ना, लोगों ने अफवाह फैलाए रखी है, ठीक है।
है भूत ने नहीं बनाया, नहीं भूत ने नहीं बनाया, गलत नहीं था जी। इस भूतों ने नहीं बनाया है, ये राजा ने बनाया है।
राजा ने बनाया
हाँ, राजा सोलंकी ने बनाया, ठीक है।
जी हाँ,
वो ये 11वीं शताब्दी का बनाया हुआ है जी, 11वीं शताब्दी का बनाया हुआ है ये।
11वीं शताब्दी का, जी जी हाँ हाँ।
जी उस टाइम का जो था ना, उस टाइम जो आदमी थे वो करीबन 7 फुट 8 फुट हुआ करते थे,
हाँ हाँ, बहुत लंबे होते थे जी जी।
बहुत लंबे हुआ करते थे। इसी कारण से वो बताया किसी ने कि भूत है, लेकिन ऐसा नहीं।
भूत है, इतने बड़े बड़े तो आदमी नहीं, इंसान नहीं हो सकते जी जी।
हाँ, इंसान नहीं हो सकते। एक रात में खड़ा किया गया, लेकिन एक रात में खड़ा ये नहीं हुआ।
हाँ, एक रात में ऐसा और इतना आलीशान एक रात में बन भी नहीं सकता, बराबर।
हाँ, एक रात में नहीं बना है ये।
हाँ
इसका मंडप जब डाल रहा था तो कहीं चला गया उड़कर।
वही भी ठीक है।
हाँ,
और इसका वो नहीं है कुमट,
नहीं वही तो घूंघट चला गया कहीं और।
कहीं और चला गया है।
हाँ, इसको पता ही नहीं चला कहाँ। वो जो अथी हुआ था ना, जब ध्वस्त हुआ था, क्या बोलते हैं उसको, डिस्ट्रॉय किया गया था।
हाँ हाँ, डिस्ट्रॉय किया हुआ था, खंडित हुआ था, गुजराती में खंडित हुआ था।
हाँ, वो मुगल, हाँ खंडित हुआ था, मुगल साम्राज्य आया था ना, उस वक्त में इसका मंडप उड़ गया था, इसलिए।
हाँ हाँ हाँ, મતલબ ટૂંકમાં આપણે ગુજરાતીમાં વાત કરવી ને કે શિવલિંગનું જે મહાદેવનું મંદિર અહીં ટૂંકમાં છે ને, એનો ઉપરલો જે ઘુમ્મટ હતો ને એ ક્યાં વહી ગયો ને એ ખબર નથી, બરોબર ને. આપણા ભાઈ આ છે ને એમને ઘણી બધી હેલ્પ કરી, કારણ કે આને રે ને ઇન્ચાર્જ છે ધ્યાન રાખવા માટે, બરોબર, કારણ કે આવી જગ્યાને ખોટું નુકસાન ન પહોંચે એટલા માટે. છેલ્લે એવી વાત જાણવા મળે એની ભાઈની પણ વાત છે કે ભૂતો એ શું ભૂતો આવું બનાવે યાર, ભૂતો એવું હોતું નથી, બરોબર, કંઈ ભૂત કંઈ બનાવતા નથી, ઇન્સાન જ બનાવ્યું હોય ને વાત છે સોલંકી વંશે બનાવ્યું એમ. તેને આપણે અત્યારે લગી રહ્યો ને અડધી કલાકનો ટાઈમ ખોટી કરી નાખ્યો છે એની પાછળ ખબર છે, થંબનેલનો ફોટો ખીચવા માટે. ભાઈ આ નવલખો એક તો આવવો પડે એના માટે થંબનેલનો ફોટો ખેંચતા હતા. ફોટો કોની પાસે ખેંચાવતા ખબર છે? આપણા મમ્મી પાસે. મમ્મી અત્યારે મને હાલવા એ ખારા થઈ ગયા ને હું ખારો થઈ ગયો, કારણ કે ફોટો હરખો આવતો નતો ને એ ખારા થઈ ગયા, આમ તેમ આમ ને તેમ ને ઢીકણું ને પૂછડું ને કરતા હતા રેડી. પણ હાલો ફટાફટ રહ્યો ને હવે નીકળીએ સીધા ઘરે જવા માટે. નવલખો તમને પસંદ આવ્યો હોય વિડીયો તે નવલખોમાં તે તો બરોબર ફટાફટ એક લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ડાયરેક્ટ ઘર ભેગા થઈ જવી.